અમે કદાચ એમ કહીએ ને કે પચાસ માણસોની વચ્ચે પણ અમે ગમે એટલું પહેરીને નીકળીએ તો અમને કોઈ દિવસ બીક નથી લાગતી, એ અમે મેર છીએ.
જોગિયા જ્વેલર્સમાંથી જયુભાઈ ઉપસ્થિત છે, એમને પણ આપણે નવરાત્રી સમિતિ થઈ આવકારે છે. જયુભાઈ પધારો.
અને પચાસથી ઉપર સિત્તેર પણ પહેરીને નીકળીએ તો અમે ક્યાંથી ક્યાંય પાછા પડતા નથી, એ અમે મેરાણી છીએ.
બહેનોને વિનંતી છે કે
આખો વર્ષ અમે બહુ રાહ જોઈએ કે આ દિવસ આવે, અમે અમારા ટ્રેડિશનલ કપડાં પહેરીએ અને ગરબા કરીએ.
તો આ ટ્રેડિશનલ કપડાં નોર્મલી પહેરતા હોય છો કે સ્પેશિયલી નવરાત્રિમાં જ પહેરવાનું હોય છે?
નોર્મલી અમારે લગ્ન પ્રસંગ હોય તો પણ અમે પહેરીએ છીએ અને નવરાત્રિમાં તો પહેરીએ જ.
તમે દર વર્ષે અહીંયા આવો છો?
દર વર્ષે.
તો કેવી મજા આવે છે?
અહીંયા બહુ જ મજા આવે છે.
આજે તમે જે પહેર્યું છે એને શું કહેવાય?
આને ઠારવો કહેવાય, આને કાપડું કહેવાય અને આને ખાટડી કહેવાય.
અચ્છા, આ તમે જેટલું સોનું પહેર્યું છે તો ત- એક અંદાજે કેટલું સોનું હશે?
દસ બાર તોલા હશે.
કેવી મજા આવે છે?
બહુ જ રમવાની મજા આવે છે.
અને દર વર્ષે રમવા આવો છો?
હા.
તો પછી આ આજે આ વખતે કેવું લાગ્યું?
બહુ જ મજા આવી.
હું પોતે જ એક ડૉક્ટર છું અને પ્રોફેસર છું, છતાં પણ અમે વર્ષના એક દિવસની રાહ જોઈએ છીએ કે જ્યારે અમે અમારા જ્ઞાતિનો પર્વ ગર્વ અનુભવીએ. I am proud to be a Mer અને હું મારી જ્ઞાતિનો ગર્વ અનુભવું છું કે જે આટલા સોનું પહેરીને પણ જે આટલા માણસોની વચ્ચે ખમી શકે, that is a ખુમારીનતા of the Meher અને મહેરાણી. We are proud to be a Meherani.
જે પ્રકારે અત્યારે એક સમય છે કે લોકો મોડર્નાઇઝેશન તરફ વળે છે, ત્યારે તમે હજુ પણ પ્રાચીન જે આપણી પરંપરાગત વાત છે તે જાળવી રાખી છે, શું કહેશો?
હું પોતે જ એક ડૉક્ટર છું અને પ્રોફેસર છું, છતાં પણ અમે વર્ષના એક દિવસની રાહ જોઈએ છીએ કે જ્યારે અમે અમારા જ્ઞાતિનો પર્વ ગર્વ અનુભવીએ. I am proud to be a Mer અને હું મારી જ્ઞાતિનો ગર્વ અનુભવું છું કે કારણ કે તમે પાંચ માણસોની વચ્ચે હોય તો પણ છતાં તમે મહેર છો એ ઓળખી જાઓ. That is our identity and we are proud of it.
Okay, મને એ એક્સપ્લેન કરી શકો તમારો પહેરવેશને લઈને કે કઈ પ્રકારનું તમારું પહેરણ હોય છે, એના મને એક્સપ્લેનેશન તમે આપી શકો?
ઓકે, અમારું લોકોનું આ જે છે ઘાટડી છે, અમારું આ જે છે એ કાટલી છે, આ છે એ હાર છે, આને છે કહેવાય છે ઢારવો છે. અને આ બધું છે એક વખતે ખુમારીનતાની જે પુરુષમાં હોય છે એ પણ મહેર જ્ઞાતિની સ્ત્રીઓમાં પણ દેખાઈ આવે છે. અને જે તમે જોઈ શકો છો કે જે આટલા સોનું પહેરીને પણ જે આટલા માણસોની વચ્ચે ખમી શકે, તે is ખુમારીનતા ઓફ the Meher અને મહેરાણી. We are proud to be a Meherani.
અચ્છા, મને એ જણાવો કે અંદાજે કેટલા તોલા સોનું છે તે તમે રેગ્યુલર પહેરીને, કેમ કે આ વેઢલા કહેવાય, રાઈટ? કાનમાં એ કેટલો કેટલો ભાર હોય છે?
ઓછામાં ઓછો પાંચ અને વધુમાં વધુ દસ કિલો, જેની પોતાની કાનની અને પોતાના ઘરની પરિસ્થિતિ પ્રમાણે ખમી શકે એ પ્રમાણે લોકો પહેરતા હોય છે. પણ અમારા એટલું કહી શકું કે ગરીબમાં ગરીબ ઘર હોય તો પણ પાંચ તોલાનો વેડલો તો નીકળે જ, એટલું અમે પ્રાઉડથી કહી શકીએ છીએ.
તો અંદાજે તમે કેટલું કેટલા તોલા સોનું પહેર્યું હશે?
અમે કદાચ એમ કહીએ ને કે પચાસ માણસોની વચ્ચે પણ અમે ગમે એટલું પહેરીને નીકળીએ તો અમને કોઈ દિવસ બીક નથી લાગતી, અમે મેર છીએ.
જોગિયા જ્વેલર્સમાંથી જયુભાઈ ઉપસ્થિત છે, એમને પણ આપણી નવરાત્રી સમિતિ છે એ આવકારે છે. જયુભાઈ પધારો.
અને પચાસથી ઉપર સિત્તેર પણ પહેરીને નીકળીએ તો અમે ક્યાંથી ક્યાંય પાછા પડતા નથી, એ અમે મેરાણી છીએ.
બહેનોને વિનંતી છે કે રાઉન્ડમાં ગોઠવાઈ જજો, આપણા રાહડા શરૂ કરવાના છે.
અન્ય લોકો છે, આપણે એમની પણ સાથે વાતચીત કરીશું.
આપને ખબર છે દર વર્ષની પરંપરા મુજબ આપણે એક બે ત્રણ જે કંઈ રાઉન્ડ તૈયાર કરવાના એ
આપનું શું કહેવું છે પરંપરાગત આ વેશભૂષાને લઈને આપની?
આ વેશભૂષા એક અમારા માટે એક પ્રાઉડનું ફીલ છે કે નહીં ભણે અમે ગમે ત્યાં જઈએ છીએ, અમારું એક અલગ જ તરી આવીએ છીએ બધા કરતાં.
તૈયાર રાઉન્ડમાં જ આપણે ઊભી જઈએ, ત્યારબાદ જ આપણો આપણે રિધમ છે શરૂ કરીશું. તો બહેનોને વિનંતી છે ફટાફટ આપણે જે કંઈ રાઉન્ડ ગોઠવવાના છે એ રાઉન્ડમાં ગોઠવાઈ જજો બહેનો, ઝડપથી.
કેટલા તમે સોનું પહેરીને નીકળો તો એક ડર ડરનો માહોલ હોય છે કે
નહીં નહીં, જરા પણ નહીં, કારણ કે અમે મેર છે ને અમે ગમે એની સાથે લડી શકીએ છીએ.
ત્યારબાદ આપણે રિધમ શરૂ કરીએ અને આપણા રાહડા છે એ આપણે શરૂ કરવાના છે. એટલે બહેનોને વિનંતી છે કે વ્યવસ્થિત આપણે વેડલાને જોડવાળા મળે
નામ શું છે તારું?
મનસ્વી.
છે અથવા તો જે બાપાઓ પાઘડીવાળા મળે છે
મનસ્વી, તમે દર વર્ષે અહીંયા આવો છો
હા,
એ પેઢી લુપ્ત થતી જાય છે અને એમના એની જે સંક્રાંતિ કાળમાં જે આપણી પેઢી છે એ
અને અહીંયા આવીને દર વખતે આ જ રીતે તમે તમારા ટ્રેડિશનલ છે એ પહેરીને ગરબા કરો છો?
હા,
આપણી વિશેષ જવાબદારી છે કે
કેવી મજા આવે?
બહુ જ.
આપણે આ પોશાકને માત્ર માત્ર કમસે કમ પ્રસંગોપાત તો આપણે, અને જો કે આપણા મહેર સમાજે આ જીવંત કર્યો છે.
તો અને હવે શું આ તમે જે પહેરીને ગરબા લો છો તો તમે તમને ડર લાગે છે કે આટલું સોનું પહેર્યું છે, મારાથી પડી જશે કે એવું કંઈ?
પ્રોફેસર સાહેબ બેઠા છે એટલે ખ્યાલ છે કે રવજીભાઈ ગાબાણીનું એક નિવેદન છે, સરસ વાત કરેલી છે
ના.
નહીં?
કે કોઈ પણ વિકાસ કરતો જે જે કઈ સમાજ છે, વિકસિત સમાજ, એમને
શું છે આપનું નામ, શું છે?
ધ્યાના.
પોતાની સંસ્કૃતિને પાછળ છોડી દીધી છે.
ધ્યાના, એ જણાવો કે તમે દર વર્ષે અહીંયા આવો છો
ગુજરાતના કોઈ સમાજો પાસે જો એમની
દર વર્ષે
તો કેવી મજા આવે છે?
સંસ્કૃતિ બચી છે તો મજબૂરી વશ કોઈ સમાજ છે એ વિકાસ
અહીંયા બહુ જ મજા આવે છે
અને
ન પામ્યો હોય ને બચી હોય તો વાત અલગ છે, પણ વિકસિત સમાજોની સંસ્કૃતિ પાછળ છૂટી ગઈ છે.
અને અહીંયા ગ્રુપ સાથે અને ફેમિલી સાથે બહુ જ રમવાની મજા આવે છે.
માત્ર મહેર સમાજ એવો છે કે જે વિકસિત થવા પછી પણ આજે વિશ્વના તમામ વિકસિત દેશોમાં વસવાટ પછી પણ પોતાની સંસ્કૃતિ પ્રત્યે સજાગ છે.
અને અમારી જે આપણે રમાડતા હોય ને ગરબા, આપણે જે રમતા હોય ને, જે જે આપણે ન આવડતું હોય તોય પણ આપણે શીખી જઈએ.
અચ્છા, તો તમે પહેલેથી જ રમો છો?
સંસ્કૃતિ છે એ જીવનમાં બે બે પેઢીઓને જોડવાનું કામ કરે
હા.
શું નામ છે તારું?
આસ્થા.
સંસ્કૃતિ છે, કલ્ચર છે, એ પેઢીઓને જોડવાનું કામ કરે છે.
આસ્થા, મને એ કહે કે તમને ગરબા રમવાની કેવી મજા આવે છે?
એટલે આપણે સંસ્કૃતિને બચાવવી ખૂબ જરૂરી છે.
બહુ જ.
હા,
જ્યાં જ્યાં જેવી જરૂરિયાત
બહુ જ.
બહુ જ મજા આવે છે.
લાગે ત્યાં આપણે જે આપણું ભાગ્યશાળું છે જેટલું
પહેલેથી આવડે છે?
હા.
અને અને દર વર્ષે આવે છે રમવા?
એટલું આપણે એમને સાચવવાનો પ્રયાસ કરીએ. બહેનોને પુનઃ પુનઃ વિનંતી છે, જ્યાં
હા.
શું નામ છે તમારું?
એમનું સન્માન કરીશું. પાઘડી એટલે આપણો આજનું
ગરેજા રિદ્ધિ.
રિદ્ધિ, મને એ જણાવો, તમે આ દર વર્ષે આ જે આ કાર્યક્રમ થાય છે તો એમાં દર વર્ષે પાર્ટિસિપેટ કરો છો?
પ્રતીક કહેવાય. આજના પ્રતીક સાથે આપણે અર્જુનભાઈને આવકારીએ. જોરદાર તાળીઓથી અર્જુનભાઈને પણ વધાવજો.
હા,
એવા જ આપણી વચ્ચે જિલ્લા ભાજપ પ્રભારી પ્રદીપભાઈ ખીમાણી
કેવી મજા આવે છે?
બહુ બહુ જ મજા આવે.
ઉપસ્થિત છે.
અમે જુનાગઢ કરી, રાજકોટ કરી, પણ અહીંયા બહુ જ મજા આવે.
ત્યારે હું આપણા આઈએમએસના ઉપપ્રમુખ અને આપણા ગરબીના શાસકીય એવા નવગુણભાઈ મોઢવાડિયાને
કેમ, અહીંયા શું ખાસ છે?
અહીંયા બધા બહુ મસ્ત છે.
વિનંતી કરું કે પ્રદીપભાઈને પાઘડી પહેરાવી અને આજના આપણા
શું મજા આવે છે અહીંયા ખાસ?
અહીંયા આમ વેર વિખેર નથી થતા, આમ બહુ મજા આવે.
કાર્યક્રમમાં એમને આપણે સત્કારીએ છીએ.
આમ બધે આમ જેને જે મજા આવે, આમ બહુ સારું છે.
ઓકે, કલ્ચરલ.
આ સ્પેશિયલ આ બેન દુબઈથી આવ્યા છે આ નવરાત્રી કરવા.
ઓકે, તમારું નામ શું છે?
મારું નામ ઓડેદરા હીરા છે.
હીરાબેન, મને એ જણાવો, દર વર્ષે તમે આવો છો અહીંયા?
ના, હું ફર્સ્ટ ટાઈમ આવી છું દુબઈથી સ્પેશિયલ નવરાત્રિ માટે.
નવરાત્રી માટે દુબઈથી સ્પેશિયલ આવ્યા છે. શું કેવો અનુભવ રહ્યો તમારો?
ત્યારબાદ આપણા પ્રમુખ સાહેબને પણ આપણે પાઘડી પહેરાવીએ છીએ.
બહુ જ ખૂબ જ સારું છે અત્યારે.
પ્રમુખ સત્તાધારી જિલ્લાની માટે
આજે તમે જે પહેર્યું છે એને શું કહેવાય?
આને ઢારવો કહેવાય, આને કાપડું કહેવાય અને આને ખાટડી કહેવાય.
શાંતિબેનને વિનંતી કરું કે તેઓ મંચ પર ઉપસ્થિત થાય. એમને આપણા મહિલા મંડળના પ્રમુખશ્રીને અને ગુલદસ્તા સાથે શાલ અને ગુલદસ્તાથી એમનું સ્વાગત કરીએ.
અચ્છા, આ આ બધાના ના તારા તારામાં ડિફરન્સ છે એ કેવું, એમ કેમ?
કેમ કે હેને આની ચણિયા ચોરી પહેરીને અમે આ ઘાહિયું ને ઢાળવો પહેર્યો.
અચ્છા, શું શું ડિફરન્સ છે? અલગ અલગ શું છે, તફાવત શું છે?
આ એને આ ફૂલ ફૂમકાવાળા છે, અમારે આવું છે ને એને આવું બધું છે. એટલે મારું નામ પ્રીતિ.
અચ્છા, તમારું નામ શું છે? કૃતિ. તો દર વર્ષે, પ્રીતિ, પ્રીતિ, દર વર્ષે તમે આવો છો અહીંયા?
ત્યારબાદ આપણે અર્જુનભાઈને બી વિનંતી કરું કે
હા, બહુ
કેવી મજા આવે છે?
આપણે સમયની
મજા આવે.
તો ફ્રેન્ડ સાથે આવો છો, ફેમિલી સાથે?
મર્યાદામાં રહીને કાર્યક્રમ પૂર્ણ કરી શકીએ એટલા માટે આપણે ગુલદસ્તાથી
ફેમિલી સાથે.
ફેમિલી સાથે કેવી મજા આવે છે?
તમામ જે આપણા મહાનુભાવો છે, એક એક મહાનુભાવોને ગુલદસ્તાથી આપણે વધાવીએ
બહુ જ રમવાની મજા આવે છે.
અને દર વર્ષે રમવા આવો છો?
છીએ. આ જ આપણા
હા,
તો પછી આજે આ વખતે કેવું લાગ્યું?
અશોકભાઈ મોરડા, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી, એમની બાજુમાં
બહુ જ મજા આવી.
બહુ મજા આવી. શું નામ છે તમારું?
સુદામા ડેરી ચેરમેન શ્રી ડોક્ટર આકાશભાઈ
સિયા.
સિયા, કેવી મજા આવી?
રામસાકા,
બહુ મજા આવી.
બહુ મજા આવી. અને દર વર્ષે રમવા આવો છો?
તમામ જે મંચ પરના મહાનુભાવો છે એમને સાગરભાઈ મોદી આપણી વચ્ચે
હા.
તમારું નામ શું છે?
દેવાંશી ઓડેદરા.
ઉપસ્થિત છે, એમને પણ ગુલદસ્તાથી હું અર્જુનભાઈને વિનંતી કરું કે આપણા કાર્યક્રમમાં આપણે
દેવાંશી, શું આ વખતે તમને શું ખાસ લાગ્યું, મજા શેની આવી તમને?
ગરબા રમવાની.
સત્કારીએ છીએ.
ગરબા રમવા ગરબા રમવાની મજા આવી.
ખૂબ ખૂબ ધન્યવાદ. તમામ મહેમાનોને અમે હૃદયપૂર્વક
અને બીજું
અને બીજું
આવકારીએ છીએ, એમનો ભીનો અમારો આવકાર છે.
સ્પેશિયલ શું લાગ્યું તને આજના ગરબામાં?
મેર સમાજમાં સૌનું સ્વાગત છે.
ફર્સ્ટ ઓલો શું કહેવાય,
તમે રમો એને કયા ગરબા કહેવાય, તો એને કયા રાસ કહેવાય?
બધા જ મહાનુભાવોને વિનંતી છે કે આપણે એક સમૂહ તસવીર છે, આપણે તમામ
દાંડિયા રાસ વધારે ગમે છે.
દાંડિયા રાસ, રાહડા કે શું કે?
જે
રાસ રાહડા મને ગમે છે વધારે.
એટલે આમ તો આમ તો અર્જુનભાઈ પહેલા
શું નામ છે તમારું?
ઓડેદરા શાંતિ.
કેવું હતું કે ઉપર સૌથી મોંઘું તાજ, તાજ એટલે કે પાંચ હજાર રૂપિયાનો તાજ હોય ને પછી બે હજાર રૂપિયાની આંગળી હોય ને ચારસો રૂપિયાની ચાળણી હોય ને પછી બસો રૂપિયાના બૂટ હોય.
ચાંદીબેન, એ જણાવો, તમારા પહેરવેશને લઈને શું કહેશો? અને ખાસ તો દર વર્ષે આ પરંપરાગત ગરબા થાય છે, તમે દર વર્ષે પાર્ટિસિપેટ કરો છો?
હવે ઊંધું થઈ ગયું, બાર હજારના બૂટ પહેર્યા હોય, પાંચ હજારનું પાટલું પહેર્યું હોય, બે હજારનો શર્ટ પહેર્યો હોય, ત્રીસ રૂપિયાની ટોપી પહેરી હોય.
હા, દર વર્ષે પાર્ટિસિપેટ કરીએ છીએ અને એક દિવસમાં અમારે પહેરવેશ ટ્રેડિશનલ હોય છે પહેરવાનો, જે પાંચમે નોરતે હોય છે.
માણસ છે એ પગેથી મોંઘો થતો જાય છે, ઉપરથી માથેથી સસ્તો થતો જાય છે.
અને શું ખાસ લાગે છે આ પાંચમા નોરતે તમે એવું શું ખાસ હોય છે કે જેના માટે લોકોમાં આટલો આટલો ઉત્સાહ હોય છે?
એટલે આપણે આ સંસ્કૃતિ છે એ ટકાવી રાખવી પડે. આપણો આ તાજનો પ્રસંગ એવો આપણો પાઘડી દ્વારા આપણે જોરદાર આ બધાને તાળીઓથી વધાવીએ.
અમારો જૂનવાણી જે ટ્રેડિશનલ હોય છે એ આજ પહેરે છે, એટલે વધારે અમને
ખૂબ ખૂબ ધન્યવાદ તમામ મહાનુભાવો.
અને તમારા પહેરવેશને લઈને એક્સપ્લેન કરશો?
આપણા સરસ મજાની તસવીર છે આપણી કાયમ યાદ રહી જાય.
અમારો જૂનવાણી પહેરવેશ છે જે બધા આજે પાંચમા નોરતાના દિવસે બધા પહેરીને આવે છે.
ત્યારબાદ આપણે ભાઈઓ માટેનો આપણે મણિયારાનો રાઉન્ડ છે શરૂ કરવાનો છે. મહેમાનો છે આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે, એમના આપણે
શું પહેરવેશમાં તમે જે પહેર્યું છે એને શું કહેવાય બધા?
અને ઘાટડી કહેવાય, અને કાપડું કહેવાય, અને ઢારવો કહેવાય, અને હાર કહેવાય,
અને અને શું કહેશો કે આજે,
અને વડલા કહેવાય.
જગદીશભાઈ માલદેવ નીચે નીચે જ આપણે હમણાં રાઉન્ડમાં એક એક ફોટો થઈ જાય આપણી સરસ
અચ્છા, આ તમે જેટલું સોનું પહેર્યું છે તો એક અંદાજે કેટલું સોનું હશે?
દસ બાર તોલા હશે.
મજાની પાઘડીઓ એટલી બધી.
ઓછામાં ઓછું દસ બાર તોલા તો હશે. તો એ પહેરીને જાઓ તો તમને ડર કે એવું લાગે નહીં? કેમ કે ઘરેથી આવતા સમયે કંઈ આમ,
ના, કઈ ડર ન લાગે અને હોય લોકો ફેરા સાથે આવે ઘરના પરિવારના.
અમારા જેવા તો ખાલી એક ચેન પહેરીને આવ્યા હોય તોય ડર લાગતો હોય છે, તો તમને
ના, અમારા લોકો ડરે ના.
ડરે ના?
હે હરી હરી તે વનનો મોરલો ગિરધારી રે. હે રાણી રાધા રડકતી રે જીવન મારી રે. હે રાણી રાધા રડકતી રે કે જીવન મારી રે. કે હરી હરી તે વનનો મોરલો ગિરધારી રે. હે મોટા મોટા મોઢવાળા જોડે કાળા ગીરધારી રે. હે મોટા મોટા મોઢવાળા જોડે કાળા ગીરધારી રે. હે મોટા મોટા હીરબાઈ વાળા કે જીવન વારી રે. કે મોટા મોટા હિરણ વાળા કે જીવન વારી રે.
શું નામ છે તારું?
નંદની.
નંદની, દર વર્ષે તું રમવા આવે છે અહીંયા?
હા, હું દર વર્ષે આવું છું.
અને મજા આવે છે?
બહુ જ મજા આવે છે.
અને કોની સાથે આવે છે દર વર્ષે?
હું મારી ફેમિલી સાથે આવું છું.
અને તમે આજે દર આવા કપડા- આવી રીતે તા- તારો પહેરવેશ છે એ દર વર્ષે આવી રીતે જ પહેરીને
બહેનો, હજી
હા, દર વખતે.
તમને તમારા પહેરવેશ વિશે ખબર છે?
હા.
શું છે ખાસ? આ જે પહેરણ પહેર્યું છે એને શું કહેવાય?
આ આ છે એને ઢારવો કહેવામાં આવે છે, આને કાપડું, આને ઘાટડી, આને ઝૂમણું, આને કાઠલી, આ પાંદડી છે અને આ વેડલા છે.
તો વેડલા તારાથી ઉપડી જાય છે? તને કાનમાં દુખતું નહીં?
ના, જરા પણ નહીં.
આપનું નામ શું છે?
માન્ય. માન્ય.
માહી. અચ્છા, મને એ કહો કે તમે દર વર્ષે આવો છો રમવા?
દર વર્ષે.
અચ્છા, હવે મને એ કહો કે તમારું શું કહેવું છે? તમને દર વર્ષે એમ મજા આવે છે ગરબા રમવાની?
હા, બહુ જ મજા આવે.
શું કહેશો, દર વખતે તમે જે આ પહેરવેશ પહેરીને આવવાની, તો તમે દર વર્ષે અહીંયા ગરબા રમવા આવો છો?
દર વર્ષે.
શું કહેવું છે તમારું?
મેહુલ સાહેબ ઉપસ્થિત છે આજના નવલા
તારું નામ શું છે?
મિહિરા.
માહિરા?
મિહિરા.
મિહિરા. મિહિરા, દર વખતે તમે અહીંયા રમવા આવો છો?
હા.
તો મજા આવે છે અહીંયા?
બહુ મજા આવે.
મમ્મી પપ્પા સાથે આવી છે?
હા.
પછી દર- આ જે પહેર્યું છે તો દર વર્ષે આવું નવું નવું પહેરીને આવે છે પહેરવેશ?
હા.
તો આને શું કહેવાય તે પહેર્યું છે એને?
અને ઢારવો કહેવાય, અને કાપડું કહેવાય, અને ઘાટરી કહેવાય, અને હાર કહેવાય, ને આને આહણી કહેવાય, ને આયા અને વેડલા કહેવાય.
તારું નામ શું છે?
ધ્યાના. ધ્યાના.
ધ્યાના. ધ્યાના, તો તમે દર વખતે અહીંયા રમવા આવો છો?
હા.
અને અહીંયા આવીને કેવી મજા આવે છે?
બહુ મજા આવે.
પછી અહીંયા કેટલા ફ્રેન્ડ્સ બન્યા?
બહુ બધા.
કે પહેલેથી ફ્રેન્ડ્સ હતા જ?
બહુ બધા બની જાય છે.
ઓકે, તો પછી અહીંયા મમ્મી પપ્પા સાથે આવ્યા છો?
મારો નાનો ભાઈ છે ને, એટલે મારી મમ્મી નતા આવી શકતી.
અચ્છા, તો તમે અત્યારે બધા ફેમિલી સાથે આવ્યા છો ને? આપનું નામ શું છે?
કારાવદરા વેદાંશી રાજુભાઈ.
સોરી?
મારું નામ કારાવદરા વેદાંશી રાજુભાઈ છે.
વેદાંશી. વેદાંશી, તમને અહીંયા મજા આવે છે રમવાની?
અહીંયા બહુ જ મજા આવે છે અહીંયા.
કયા ગરબા રમતા આવડે છે તમને?
મને હાથ તાળી રમતા આવડે, આમ આંબલી પીપળી રમતા આવડે અને રાસ આવડે.
મજા આવે છે અહીંયા રમવાની?
અહીંયા બહુ જ મજા આવે છે.
તારું નામ શું છે?
માનસીબેન વિજયભાઈ.
માનસી, મને એ કે કે તો તે તો બહુ સરસ પહેર્યું છે, તને ખબર છે આ તે શું પહેર્યું છે એને શું કહેવાય?
ઢારવો.
ઢારવો. અને આ જે આ પહેર્યું છે એને શું કહેવાય?
કાપડું.
કાપડું, ઢારવો. અને પછી આ ઓઢણું ઓઢ્યું છે એને શું કહેવાય?
ઓઠડી.
હા, ઘાટડી. અચ્છા, તો અહીંયા તમને ગરબા રમવા મજા આવે છે? હા, ગરબા રમવાની ગમે છે અહીંયા? તો અહીંયા ફ્રેન્ડ્સ બન્યા બધા કે ફ્રેન્ડ્સ પહેલેથી જ હતા?
બન્યા.
પછી તે ગળામાં શું પહેર્યું છે? ગળામાં શું પહેર્યું છે? આ ગળામાં તે શું પહેર્યું છે જે પહેર્યું છે?
ગળા.
પછી આ કાનમાં શું પહેર્યું છે તે, એને શું કહેવાય?
આપણી વચ્ચે આપણા
વેઢલા.
વેઢલા.
ઓ, તો અહીંયા જે રીતે નાની બાળાઓ છે તે પણ અલગ અલગ પોતાના પહેરવેશને લઈને એક અવેર છે.
જ્યારે આપણે આપણી પરંપરાગત આપણી પરંપરા મુજબ જ એમને આપણી પરંપરાગત પાઘડી પહેરાવી અને આપણી નવરાત્રી સમિતિને વિનંતી કરું કે રંજનભાઈ અને નવગણભાઈ, એમને વિનંતી છે,
આપણે જે પરંપરાગત વાત કરતા હોય છીએ ગરબાની, તો અહીંયાની નાની નાની બાળાઓ છે, તમે જોઈ શકો છો દ્રશ્યોમાં, પોતાના પહેરવેશ સાથે, પરંપરાગત પહેરવેશ સાથે છે અને આ પહેરવેશ છે કે જે એમની ઓળખ છે.
આપણી આટિયાની પાઘડી, બરડાની પાઘડી સ્વાગત સન્માન. હું આપણા
શું નામ છે તમારું?
ભૂમિકા.
ભૂમિકા, મને એ જણાવો કે તમે આ પહેરવેશ જે આખો પહેરીને જે ગરબા કરો છો, તમે દર વર્ષે આવો છો?
કલેક્ટર સાહેબનું અભિવાદન થઈ રહ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, અમે દર વર્ષે આવીએ છીએ અને દર વર્ષે બહુ ઉત્સાહથી ગરબા કરીએ છીએ.
આ એક જ દિવસ હોય છે તો કેટલી રાહ જોતા હોવ છો?
ભાવેશભાઈ વિડીયોગ્રાફર, ભાવેશભાઈ
આખો વર્ષ અમે બહુ રાહ જોઈએ કે આ દિવસ આવે, અમે અમારા ટ્રેડિશનલ કપડાં પહેરીએ અને ગરબા કરીએ.
તો આ ટ્રેડિશનલ કપડાં નોર્મલી પહેરતા હોય છો કે સ્પેશિયલી નવરાત્રીમાં જ પહેરવાનું હોય છે?
ભાવેશભાઈ વિડીયોગ્રાફર ભાવેશભાઈ.
નોર્મલી અમારે લગ્ન પ્રસંગ હોય તો પણ અમે પહેરીએ છીએ અને નવરાત્રિમાં તો પહેરીએ જ છીએ.
નવરાત્રીમાં આ એક નોરતાના દિવસે જ પહેરવાના.
હા.
ઓકે, તમે તમારા પહેરવેશને એક્સપ્લેન કરી શકશો કે કેવી શું છે, તમે શું પહેર્યું છે એ?
ત્યારબાદ આપણા પોરબંદર જિલ્લા વિકાસ અધિકારી આપણી વચ્ચે ચૌધરી સાહેબ ઉપસ્થિત છે.
આજે અમે પહેર્યું છે એને ઢારવો કહેવાય, પછી આને ઘરણું કહેવાય, આને કાઠલી કહેવાય છે, પછી આને કાપડું કહેવામાં આવે છે, આને ઘાટડી કહેવામાં આવે છે અને આને વેઢલા કહેવામાં આવે છે.
એમના સ્વાગત સન્માન માટે હું આપણા
તો આ આ તમને કાનમાં ભાર નથી લાગતો?
હું અર્જુનભાઈ આપણા નવરાત્રી સમિતિના અધ્યક્ષ અર્જુનભાઈને વિનંતી કરું કે આપણા જિલ્લા વિકાસ અધિકારી ચૌધરી સાહેબને આટિયાની પાઘડીથી આપણે
ના, જો અગર પહેરવાને પસંદ આવતું હોય તો પછી વાર ના લાગે.
ના લાગે.
સ્વાગત સન્માન કરીએ.
અન્ય છે બાળાઓ, આપણે એમની સાથે પણ વાતચીત કરીએ. શું નામ છે તમારું?
ત્યારબાદ આપણા
પ્રિયલ.
પ્રિયલ, મને એ જણાવો કે તમે દર વર્ષે અહીંયા રમવા આવો છો?
સહ કન્વીનર અને આપણા ઇન્ટરનેશનલ મેં સુપ્રીમ કાઉન્સિલના ઉપપ્રમુખ એવા
હા, આવીએ દર વર્ષે.
દર વર્ષે મજા આવે છે અહીંયા રમવાની?
નવગણભાઈ વનવાડિયાને વિનંતી કરું કે
ગરબા રમ
હા, બહુ મજા આવે.
આટિયાની પાઘડી અને ગુલદસ્તાથી આપણા
રાહ જોવાની હોય કે એક વર્ષ રાહ જોવાની કે આ દિવસે ટ્રેડિશનલ
હા
એસપી સાહેબનું,
કપડાં પહેરીને?
હા, જોઈએ તે વાત.
જિલ્લા પોલીસ વડા સાહેબનું સ્વાગત.
તો તમને મજા આવે છે કે આમ સ્પેશિયલી આપણું પરંપરાગત જે પોશાક છે એ પહેરવાનો,
હા, મને ગમે પહેરવું.
કે પછી મમ્માએ ફોર્સ કરીને મોકલવાનું?
ના, મને ગમે.
ગમે છે. તો તમને મમ્મા એમ કે કે આ પહેરવાનું છે કે પછી તમે પહેલેથી નક્કી કરેલું કે હું આ પહેરીશ કે એવું કંઈ?
મેં નક્કી કર્યું હતું કે હું આ પહેરીશ.
ઓકે, શું કહેશો, તમને દર વર્ષે અહીંયા ગરબા રમવા આવો છો તો આ એક જ વખત પહેરવાનું હોય કે તમે વર્ષમાં કેટલી વખત આ પ્રકારનો તમારો જે પરંપરાગત આપણો પહેરવેશ હોય એ પહેરતા હોય છો?
એવા જ આપણી વચ્ચે નિવાસી અધિક કલેક્ટર આપણા ચૌધરી સાહેબ ઉપસ્થિત છે. એમના સ્વાગત સન્માન માટે હું નારાભાઈ મકવાણા આપણા આઈએમએસના ઉપપ્રમુખને વિનંતી કરું.
મમ્મી મજા આવે ત્યારે પહેરીએ છે.
મજા આવે ત્યારે પહેરવાનું. અન્ય બાળાઓ છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. શું નામ છે તમારું?
દીવા.
જીવા, મને એ કહો કે તમે દર વર્ષે અહીંયા રમવા આવો છો અને કેવી મજા આવે?
હા, બહુ મજા આવે.
બહુ મજા આવે.
હા,
ફ્રેન્ડ્સ કેટલાક બન્યા તારા અહીંયા?
ખૂબ સરસ મજાની આપણી જે બરડાની આટિયાની પાઘડી છે એ પાઘડી
મેં થોડાક.
થોડા થોડા. તો ફ્રેન્ડ્સની સાથે રમે છે?
હા હા.
તથા તેમને સ્વાગત કર્યું. આ પાઘડી માટે સહકાર મળ્યો આપણે ભાઈ શ્રી ભરતભાઈ જોધાવદરા ઢેકડા ભરતભાઈ
બધા ફ્રેન્ડ્સની સાથે અહીંયા. પછી અહીંયાના ગરબા તને પહેલેથી આવડતા હતા કે શીખ્યા છે તે?
ના ના, મને બહુ પહેલેથી આવડતું.
આવડે જ છે અને પહેલેથી જ રમે છે તું.
હા.
અને ભાઈ શ્રી ભોજાભાઈ
તારું નામ શું છે?
મારું નામ પ્રિયંકા.
પ્રિયા.
જોધાવદર, એમણે આ સરસ મજાની પાઘડીઓ આપીને
પ્રિયા, મને એ કહો કે તમે દર વર્ષે અહીંયા રમવા આવો છો
હા,
બાંધી આપી છે.
અને કેવી મજા આવે છે?
બહુ મજા આવે છે.
અને શું શું કહેશો કે આ જે પહેરવેશ ને તમે બધું આ જે પહેરીને આવો છો તો એમાં કેવી તમને કમ્ફર્ટેબલ થાય છે રમવામાં, ગરબા રમવામાં?
હા, કમ્ફર્ટેબલ થાય છે.
પછી રોજ પહેલેથી જ ગરબા આવડતા હતા કે શીખ્યા હતા?
પહેલેથી જ આવડતા હતા.
આવડે જ છે પહેલેથી જ.
ખૂબ
શું કહેવાનું કે આજે તમે પહેરવેશ પહેર્યું છે, તમે દર વર્ષે આ નવરાત્રિના દિવસે જ પહેરો છો કે પછી અલગ અલગ બીજા ઓકેશન હોય ત્યારે પણ પહેરવાના?
કોકના લગ્ન હોય ત્યારે પણ પહેરીએ છીએ ને નવરાત્રીમાં પણ પહેરીએ છીએ.
તો નવરાત્રિમાં સ્પેશિયલ તૈયાર થઈને આવવાનું આના માટે, હે ને? શું નામ છે તારું?
માહી.
માહી, તમે દર વર્ષે અહીંયા મજા આવે છે રમવાની?
હા.
અને દર વર્ષે કેટલા કેટલા બધા સાથે આવીને કઈ કઈ પ્રકારે ગરબા લેવાના? બધા બધા ગરબા આવડે છે કે પછી અહીંયાનો સ્પેશિયલ સ્ટેપ છે એ આવડે છે?
અહીંયાનો સ્પેશિયલ ટેપ જ આવડે છે, મતલબ થોડાક થોડાક આવે છે.
આવડે છે, બીજા શીખી લઈશ.
હા, બીજા શીખી લઈશ.